તો આજે હું તમારી સાથે શેર કરીશ ફટાફટ બની જતા નાસ્તાની. તો ચાલો, અચાનક ઢોકળા ખાવાનું મન થાય તો તમે આ આથા વગરના ઢોકળા બનાવીને ખાઈ શકો છો. તો આ દુધીના ઢોકળા પોચા અને સોફ્ટ બને છે. જે બાળકો દૂધી નથી ખાતા એ લોકો પણ આ બાળકો દૂધી ખાવા લાગશે. એવા સુપર ટેસ્ટી આ નાસ્તો બનાવવા માટે ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ બની જશે. તો ચાલો ફટાફટ બધા લોકોના ઘરે ઇઝીલી બની શકે ને તેવા ઢોકળા બનાવવાનું શરૂ કરી દઈએ. તો ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા બસો ગ્રામ આ રીતના દૂધીના કટકા કરીને લીધેલા છે. તમે જુઓ, એકદમ આપણે દૂધીની પસંદગી, જેમ દૂધી આપણી એકદમ કૂણી હોય ને એવી આપણે પસંદગી કરવાની છે. તો સૌથી પહેલાં તો આપણે દૂધીને અહીંયા મિક્સર જારમાં એડ કરી દઈશું. દૂધી એડ કર્યા બાદ આપણે વન ફોર કપ જેટલું ખાટું દહીં એડ કરીશું. ખાટા દહીંની જગ્યાએ તમે ખાટી છાશનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ આપણે ઢોકળાને એકદમ સરસ કલરફુલ બનાવવા માટે મેં અહીંયા લીલા ધાણા લીધેલા છે. તો આ રીતના દાંડલી હોતે આપણે ધાણાનો ઉપયોગ કરવાનો છે, તે આપણે એડ કરીશું. ત્યારબાદ આપણે બે તીખા મરચાં એડ કરીશું, એક ઇંચ આદુનો ટુકડો એડ કરીશું અને દસથી બાર નાની કડી લસણની મેં લીધેલી છે તે આપણે એડ કરીશું. જો તમે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો ઢાંકણ કરીને ઢાંકણ બંધ કરીને સ્મૂધ એવી પેસ્ટ આપણે તૈયાર કરી લઈશું. તો આ રીતની સ્મૂધ પેસ્ટ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. બિલકુલ મેં અહીંયા પાણીનો ઉપયોગ નથી કરેલો. આપણે જ્યારે પાણીનો ઉપયોગ કરશું પણ એ થોડીક વાર છે. પહેલાં આપણે આ રીતના પાણી વગરની ટેસ્ટને પેસ્ટને બનાવીને તૈયાર કરવાની છે. તો એકદમ નેચરલ કલર બન્યો છે ને. તો આ રીતની પેસ્ટ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આ પેસ્ટમાં આપણે એક કપ જેટલો રવો એડ કરીશું. ત્યારબાદ આપણે વન ફોર કપ જેટલું પાણી એડ કરીશું અને સરસ એવી પેસ્ટને આપણે તૈયાર કરી લઈશું. જો એકવાર આ રીતે દુધીના ઢોકળા બનાવીને બાળકોને આપશો ને તો અઠવાડિયામાં ત્રણથી ચાર વાર ડિમાન્ડ વધી જશે. એવા સુપર ટેસ્ટી ઢોકળા આપણા બનીને તૈયાર થાય છે. તમે બાળકોને નાસ્તામાં નાની મોટી ભૂખ હોય અથવા તો તમે એને લંચ બોક્સમાં પણ આ નાસ્તો બનાવીને આપી શકો છો. તો બેટરમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને મીઠુંને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો બધી જ આ સામગ્રી આપણે ઢોકળાની તમારા ઘરમાં ઇઝીલી મળી જશે. કોઈ પણ વસ્તુ આપણે બજારમાં લેવા જવાની જરૂર નહીં પડે. તો આ રીતનું થીક બેટર આપણું બનીને તૈયાર છે. તો હવે આ બેટરને આપણે ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ કરવા માટે છોડી દઈશું, જેથી જે વધારાનું પાણી હશે ને એ રવો સરસ રીતે ચૂસી જશે અને રવો આપણો ફૂલાઈ જશે. ત્યારબાદ આપણે ફરીથી પાણીનો ઉપયોગ કરીશું.
તો ઢોકળા ખા સાથે ખાવામાં ચટપટી એવી આપણે આજે ટમેટાની ચટણી બનાવીશું. તો ટમેટાની ચટણી બનાવવા માટે મેં જે મિક્સર જાર દૂધી ક્રશ કરવા માટે લીધું હતું ને એ જ મેં ફરી લીધેલું છે. તેમાં આપણે મેં અહીંયા બે નંગ લાલ ટમેટાં લીધેલા છે. ચટણી બનાવવા માટે લાલ ટમેટાની આપણે પસંદગી કરીશું. તેના મેં કટકા કરી લીધા છે. ત્યારબાદ આપણે એક નંગ ડુંગળીને આ રીતના કટા કટકા કરીને એડ કરીશું. આ રીતની નાની આપણે કળી દસથી બાર લીધેલી છે તે આપણે એડ કરીશું. એક ઇંચ આદુનો ટુકડો એડ કરીશું અને સરસ રીતે બધી જ સામગ્રીને પાણી વગર આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતની પેસ્ટ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તેને હવે આપણે એક બાઉલમાં એડ કરી દઈશું. જો આ ચટણી તમે આ રીતના ઢોકળા સાથે ખાશો ને એટલે ચાર ચાંદ લાગી જશે, એવી સુપર ટેસ્ટી આ ચટણી ખાવામાં લાગે છે. તો હવે આગળની પ્રોસેસ ચાલુ કરી દઈએ. આ ચટણીનો હવે આપણે વઘાર થોડી વાર પછી કરીશું. તો દસ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે રવો રવાએ પાણી સરસ રીતે શોષી લીધું છે. તો આ રીતનું બેટર આપણું તૈયાર છે. તો હવે આ બેટરમાં આપણે હજી બેથી ત્રણ ચમચી જેટલી પાણીની જરૂર પડશે, તે આપણે એડ કરીશું. બેટર આપણે મીડિયમ થીક રાખવાનું છે, ના વધારે જાડું હોવું જોઈએ, ના વધારે પાતળું હોવું જોઈએ. આ રીતનું મીડિયમ થીક એવું બેટર આપણું તૈયાર છે. આ રીતે જો ઇઝીલી ચમચામાંથી પડી જાય ને તો એકદમ પરફેક્ટ એવું બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. આપણા ઢોકળા આપણા બન્યા બાદ પણ એકદમ સ્મૂધ અને પોચા રહે ને તેના માટે આપણે અડધી ચમચી જેટલું તેલ એડ કરીશું. આ રેસીપી ફક્ત એક ચમચી તેલમાં જ બની જશે, બિલકુલ વધારે આપણે તેલનો ઉપયોગ નથી કરવાનો. ત્યારબાદ મેં અહીંયા ઈનો લીધેલો છે, તો આપણે ઈનો એક ચમચી જેટલો ઈનો એડ કરીશું. તમે ઈનોની જગ્યાએ જે આપણે ખાવાના સોડા આવે ને મીઠા સોડા, એનો ઉપયોગ પણ તમે કરી શકો છો. એક જ ડાયરેક્શનમાં સરસ રીતે મિક્સ કરી લેશું. જો તમે દૂધીના આ રીતના ઢોકળા ક્યારેય ન બનાવ્યા હોય ને તો એકવાર ચોક્કસ બનાવજો અને બનાવ્યા બાદ ઢોકળા કેવા બન્યા એ પણ મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો. સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો આ બેટરને આપણે સાઈડમાં રાખી દઈશું. તો મેં અહીંયા આ રીતની પ્લેટ લીધેલી છે. પ્લેટને આપણે તેલ વડે ગ્રીસ કરી લઈશું. તેમાં હવે આપણે જે બેટર બનાવ્યું છે ને એ આપણે એડ કરીશું. તો આ રીતનું મેં અહીંયા બેટરને પાથરી દીધેલું છે. તો આપણે એક કપ રવામાંથી બે પ્લેટ જેટલા આપણે ઢોકળા બનીને તૈયાર થઈ થઈ જશે. તો લગભગ ચારથી પાંચ વ્યક્તિ ઇઝીલી ખાઈ શકે છે. તો એ બીજી સાઈડ આપણે પાણી પણ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો પાણી પણ આપણું ઉકળવા લાગ્યું છે. તેમાં આપણે બેટરવાળી પ્લેટને એડ કરી દઈશું.
અને ઉપરથી ઉપરથી આપણે લાલ મરચું પાવડરને આ રીતના સ્પ્રિંકલ કરી દઈશું. એનો લુક તો તમે જોવો કેટલો સરસ આવે છે, કલર વાઇઝ પણ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું લાગે છે ને. તો ઢોકળા આપણા સ્ટીમ થાય ને ત્યાં સુધી આપણે ઢાંકણ કવર કરીને રાખી દઈશું. ચારથી પાંચ જ મિનિટમાં હાઈ ગેસની ફ્લેમ પર સરસ એવા ઢોકળા આપણા કૂક થઈ જશે. તો ઢોકળા આપણા સ્ટીમ થવા માટે રાખી દીધા છે. ત્યારબાદ આપણે જે ટમેટાની ચટણી બનાવવાના છે ને તેનો આપણે તડકો લગાવી લઈશું. તો તડકો લગાવવા માટે મેં અહીંયા બે મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે. તો તેલ ગરમ થાય ને ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલી અડદની દાળ, સાતથી આઠ મીઠા લીમડાના પાન, અડધી ચમચી જેટલી મેં અહીંયા ચણાની દાળ લીધેલી છે તે આપણે એડ કરીશું અને બે લાલ મરચાં એડ કરીશું અને આ સમયે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો આ રીતનો એકદમ ચટપટો વઘાર આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો એ વઘારને આપણે જે ટમેટાની ચટણીની પેસ્ટ બનાવીને એડ રાખેલી છે ને તેના ઉપર આપણે વઘારને એડ કરી દઈશું. તો તમે આ રીતની ક્યારેય ચટણી ના બનાવી હોય ને તો એકવાર તમે ઘરે ચોક્કસ ટ્રાય કરજો. ખૂબ સરસ આ ચટણી ખાવામાં લાગે છે. તમે કોઈ પણ ઢોકળા સાથે આ ચટણીને બનાવીને એન્જોય કરી શકો છો. તો સુપર ટેસ્ટી, નાનાથી લઈને મોટા બધાને ભાવે ને તેવી ટમેટાની ચટણી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો લગભગ છ મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ચેક કરી લઈશું. અરે વાહ, તમે એનો કલર તો જુઓ, એનો લુક તો જુઓ કેવો સરસ આવે છે. આવે સરસ એવા ઢોકળા આપણા ચડી ગયા છે. તો ઢોકળાને હવે આપણે ઢોકળાની પ્લેટને બહાર કાઢી લઈશું. તો મેં અહીંયા પ્લેટને બહાર કાઢી લીધી લીધી છે. તો ગરમ ગરમ પ્લેટ ઉપર આપણે સૌથી પહેલાં તો આ રીતના તેલ એડ કરીશું. તમે આ ઢોકળાને આ સીધા જ પણ ખાઈ શકો છો, વઘાર કર્યા વગર પણ આ ઢોકળા ખૂબ એવા ટેસ્ટી લાગે છે. પણ આજે આપણે વધારે ટેસ્ટી બનાવવા માટે વઘાર બનાવીશું. તો ઢોકળા આપણા સરસ એવા થોડાક ઠરી ગયા છે. તો તમે જુઓ, ઢોકળાની કિનારી એની જાતે જ તમે જુઓ, આપણે ડિમોટ પણ નથી કર્યું તો પણ એની રીતે જ જાતે કિનારી છોડી દીધી છે. તો હવે આપણે ઢોકળાનું સૌથી પહેલાં તો કટિંગ લગાવી લઈશું. જો એકવાર આ રીતે દુધીના ઢોકળા આ રીતે બનાવશો ને તો તમે જે પણ મુઠિયા ઢોકળા બનાવતા હશો દૂધીના એ પણ ભૂલી જશો. જો આ રવામાં આ રીતના દૂધી એડ કરીને તમે ક્યારેય વિચાર પણ નહીં કર્યો હોય. તમને જો આજની આ રેસીપી ગમે ને તો તમે લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો મને તમારી એક લાઈક છે ને મારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે અને મને એમ થાય કે હું નવી નવી રેસીપી તમારી જોડે શેર કરતી રહું.
તો સૌથી પહેલાં તો ઢોકળાનો વઘાર કરવા માટે મેં તેલને ગરમ થવા માટે રાખી દીધેલું છે. તો તેલ આપણું ગરમ થાય ત્યારબાદ તેમાં વન ફોર ટીસ્પૂન જેટલી રાઈ, એક ચમચી જેટલા સફેદ તલ, બે લીલા મિરચ અને મીઠા લીમડાના. અને આ સમયે ગેસને બંધ દઈશું, વઘાર છે પણ તે ના જાય. તો આ ગરમા ગરમ વઘારને આપણે ઢોકળા ઉપર સ્પ્રેડ કરી દઈશું. આપણે વધારે તેલ છે ને ગરમ નથી કરવાનું, જો એકદમ ધુવાડા આવતું હોય એવું તેલ હશે ને તો વઘાર તમારો દાજી જશે. એટલા માટે આપણે થોડુંક તેલ એવું ગરમ થાય ને ત્યારબાદ આપણે રાઈ ને બધી જ સામગ્રી આપણે એડ કરી દેવાની છે. આ રીતના વઘાર આપણો એડ કરી દીધો છે. હવે આ રીતના ચમચીની મદદથી સરસ એવો વઘારને પાથરી લેશું. તમે જો આ ઢોકળાને વઘાર કર્યા વગર ખાશો ને તો પણ એટલા સુપર ટેસ્ટી લાગે છે. તો સવારની જો ભાગદોડમાં મમ્મી વિચારતી જ હોય છે કે આપણે બાળકોને લંચમાં શું આપવું, તો આ રીતના તમે બાળકોને લંચ બનાવીને આપી શકો છો. તો ઇઝીલી તમારો લંચ ક્યારેય પાછો નહીં આવે, ફિનિશ થઈ જ જશે. તો સુપર ટેસ્ટી રવા અને દુધીના ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. છે ને એકદમ મસ્ત dhokla, super tasty, spongy, soft એવા દૂધી રવાના ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત લુક આવી રહ્યો છે ને, એકદમ જાળીવાળા ઢોકળા બન્યા છે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.